મિત્રો, જોઈ લો, જોઈ લો, ખડીયા પછમબા પાસે પાંચ ફીટ જેટલો મોટો મગર જોવા મળ્યો છે પાણીની અંદર, એટલે કે મેન કેનલની અંદર, નર્મદા કેનલની તળે જોવા મળ્યો છે. વિડીયોની અંદર જોઈ શકો છો. ખરેખર મિત્રો, કેનલમાં નાહવા જતાં, પાણી પીતા જતાં પહેલાં ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ કે અત્યારે જે મગરનો ત્રાસ વધી ગયો છે કે કેનલમાં પણ કિનારે આવીને રહી છે મગર. જોઈ લો મિત્રો, નસવાડીથી દસ કિલોમીટર આવેલા નર્મદા મેન કેનલ ખોડિયા પસંબા પાસે આ ઘટના બની છે. કેમ કે આ આજનો જ વીડિયો છે, તમે જોઈ શકો છો. લગભગ ચાર વાગ્યાની આજુબાજુ આજે મગર છે એ આ કિનારે જોવા મળ્યો છે. કેમ કે પહેલાં પણ મગરો અહીંયા જોવા મળ્યા હતા, વારે ઘરે અહીંયા જોવા મળે છે. તો ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ મિત્રો, કેમ કે આ મગર છે એ ભૂખ્યા થતા હોય છે, એના કારણે જ બહાર આવે છે. અને જે પણ પશુ કે માણસ કે કોઈ બી પાણી પીવા માટે જાય અથવા હાથ પગ ધોવા જતા હોય, એવામાં જે આ મગર છે તે શિકાર કરી શકે છે. તો ખાસ કરીને વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, આ કઈ જગ્યાની જે ઘટના છે, જેથી કરીને તમે આમના શિકાર ના બની શકો. કેમ કે અત્યારે જો મગરનો ત્રાસ વધી ગયો છે, જંગલમાં દીપડાનો ત્રાસ વધી ગયો છે, ખેતરમાં ભૂંડોનો ત્રાસ વધી ગયો છે અને અલગ અલગ પ્રકારની જે ઘટના છે જોવા મળે છે. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાની વચ્ચે ઘણા બધા વીડિયો વાયરલ થાય છે. આ ખોડિયા પસંબા પાસે જે મગર છે તે જોવા મળ્યું છે નર્મદા મેન કેનલ પાસે. તો ખાસ કરીને મિત્રો, ધ્યાન રાખીને જવું જોઈએ કે અત્યારે જે મગર છે, ઠંડીના દિવસ ચાલે છે, તે મગર શિકારના મૂળમાં હોય છે, જેથી કરીને લોકો કે પાણી પીવા જાય છે પશુ તો એમના પર હુમલો કરે છે. તો ખરેખર મિત્રો, આ આપણને પચંબા અને ખોડિયા પચંબા અને નસવાડી વચ્ચે જે મેન કેનલ પસાર થઈ રહી છે, નર્મદા મેન કેનલ, ત્યાં આગળ આપણને મગર જોવા મળ્યો છે. જોઈ શકો છો વિડીયોની અંદર. આજની વિડીયોની અંદર બસ આટલું જ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશા નહીં. જય હિન્દ, જય ભારત.